ફોટોગ્રાફર એસોસિએશન ગાંધીનગર દ્વારા ફોટોગ્રાફી અને સિનેમેટોગ્રાફી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. કુડાસણ ખાતે આવેલ સેરેન ગાર્ડન રેસ્ટોરન્ટ એન્ડ બેન્કવેટમાં આજરોજ તારીખ 26 જુલાઈના રોજ નિકોન કંપની દ્વારા ફોટોગ્રાફર અને વિડીયોગ્રાફરને તેમના વ્યવસાયમાં કેવી રીતે ટેકનોલોજી સાથે અપડેટ થવું અને કેવી રીતે એડિટિંગ કરવું તેના માટે ફોટોગ્રાફી અને સિનેમેટોગ્રાફીની વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત રાજ્યના નિકોનના ડિસ્ટ્રીબ્યુટર અને શાહ ફોટો કંપની અમદાવાદના શ્રી સુરેન્દ્રભાઈ શાહ, નિકોન વેસ્ટ ઝોનના એરિયા મેનેજર શ્રી રવિભાઈ શાહ, પિક્સલ ફોટો ગુડ્સના શ્રી ચિંતનભાઈ પંચાલ તેમજ દિલીપભાઈ બારોટ દ્વારા અદ્યતન ફોટોગ્રાફીનું માર્ગદર્શન અને સુંદર ફોટોગ્રાફી કમ્પોઝિશન, સોશિયલ મીડિયા માર્ગદર્શન અને ફોટોગ્રાફી લાઇટિંગ પર સુંદર તાલીમ આપી. સાથે નિકોનના ટેકનિકલ ફેકલ્ટી શ્રી ચેતનભાઈ પહલ દ્વારા નિકોન કેમેરામાં સારી સિનેમેટોગ્રાફી કેવી રીતે થાય અને લાઈવ મોડલનું શૂટ કરીને કલર ગ્રેડિંગ પર ખૂબ સુંદર તાલીમ આપી. વર્કશોપમાં ગાંધીનગરના ચંદ્ર ફોટો સ્ટુડિયોના શ્રી એસ.એન. શર્માજી અને શ્રીનાથજી લાઈવ, અમદાવાદના શ્રી જયંતિભાઈ પટેલનો સહયોગ મળેલ છે.